આજે સવારે 9 વાગે મારા વોટ્સઅપ ઉપર એ લેટર મને જોવા મળ્યા, એટલે મેં વાંચ્યા. પણ કોઈ ઈસમો દ્વારા આ ડુપ્લિકેટ લેટર પેડ છપાવેલા છે, ડુપ્લિકેટ સ્ટેમ્પ બનાવેલો છે અને સાઇન પણ ડુપ્લિકેટ છે. તો ધારાસભ્યને બદનામ કરવાના કોઈ અમરેલીના ઈસમો દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે એવું મને જાણવા મળ્યું. એટલે હું એસપી સાહેબ પાસે રૂબરૂ જઈ અને આ વિશે મેં ચર્ચા કરી ને એસપી સાહેબે મને બાહેંધરી આપી છે કે ટૂંક સમયની અંદર તમારા લેટર પેડનો જે ખોટી રીતે ઉપયોગ થયો છે એ ઈસમો સુધી પહોંચી અને એની ઉપર આપણે એફઆર દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની મને એસપી સાહેબે ખાતરી આપી છે. અને આ ઈસમોને હું પણ કહેવા માગું છું કે આવા કૃત્યો કરવા હોય તો તમારા લેટર પેડ ઉપર તમારા નામથી કરો. મારા લેટર પેડનો ઉપયોગ કરી અને મને પણ બદનામ કરીને આપણા જે ધારાસભ્ય જે અમરેલીની અંદર કરોડો રૂપિયાના કામ લાવી અને વિકાસના કામને જે વેગ આપ્યો છે એમને નીચા દેખાડવાના પ્રયત્ન નહીં કરો. તમારા કહેવાથી ધારાસભ્ય આપણા નીચા બતાવી શકો એવું છે નહીં. એણે જે અત્યારે વેગ પકડ્યો છે કામનો, એમાં તમે રૂકાવટ કરવાના પ્રયત્ન નહીં કરો, એવું હું અમરેલીના જે કાંઈ જેણે લખ્યું છે એમને કહેવા માગું છું.